નમસ્કાર મિત્રો, 100 દિવસનો ખેલ, શું ગુજરાત સરકાર મેવાણીની ચેલેન્જ સ્વીકારી ગુજરાતમાં મોટા મેસેજ સાથે પરિવર્તન લાવી શકશે કે પછી મેવાણીની ચેલેન્જ બાદ ગુજરાત સરકારનું ફરી પાણી મપાશે? વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં હવે મેવાણી જૂના ફોર્મમાં પાછા આવી ચૂક્યા છે. અમુક વર્ષો પહેલા મેવાણી જે રીતે સભાઓ ગજવતા, અમુક વર્ષો પહેલા મેવાણી જે રીતે આક્રમક અંદાજથી લડત આપતા, તે લડત, તે અંદાજ, તે આક્રમકતા ફરી જોવા મળી રહી છે. વાત એ છે કે ગુજરાત કોંગ્રેસને તેની જરૂર હતી અને એ જ વસ્તુ હવે થઈ રહી છે. મૂળ મુદ્દો પકડ્યો છે, ગુજરાત સરકારની દુખતી નસ પકડી છે અને સામાન્ય લોકો સુધી સ્પર્શતો મુદ્દો પકડ્યો છે. આ જ કારણોસર ગામે ગામથી જીગ્નેશ મેવાણીને સમર્થન પણ મળી રહ્યું છે અને કરપ્ટ ભ્રષ્ટાચારી પોલીસ અધિકારીઓ હોય અને જેના આશીર્વાદથી કામ કરતા હોય તેવા નેતા ને લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. ડ્રગ્સ અને દારૂ મુદ્દે થરાદ પોલીસને ખખડાવ્યા બાદ થોડો સમય મેવાણીનો વિરોધ થયો અને ત્યારબાદ મેવાણીના સમર્થનમાં ગુજરાતમાં મોટા પ્રમાણમાં લોકો રસ્તા પર આવી રહ્યા છે. આ જિગ્નેશ મેવાણી મહેસાણા પહોંચ્યા હતા અને મહેસાણામાં તેમણે પોતાની વાત કરતા કરતા એ કહ્યું કે હજુ પણ દિવસો નથી ગયા, 100 દિવસનો સમય આપું છું. આવનારા 100 દિવસમાં ગુજરાત સરકાર એવું ઉદાહરણ રજૂ કરે, ગુજરાતમાં જડબે સલાક દારૂબંધી લાવે, તો પછી આપણે માની શકીએ કે ખરા અર્થમાં દારૂબંધીનો કાયદો છે અને તેનું પાલન થઈ રહ્યું છે. વધુ વાત કરું એ પહેલા તમે સાંભળો જિગ્નેશ મેવાણીએ શું કહ્યું.
ગુજરાતની અંદર હર્ષ સંઘવી અને રાજ્યના મુખ્યમંત્રીને સમગ્ર ગુજરાતની જનતા વતી અમે એક પડકાર ફેંકવા માંગીએ છીએ કે તમને જાઓ 100 દિવસ આપ્યા, આ 100 દિવસની અંદર ગુજરાતના એક પણ જિલ્લાના એક પણ તાલુકામાં દારૂનો અડ્ડો ના ચાલતો હોય, જુગારનો અડ્ડો ના ચાલતો હોય, એક પણ કુટણખાનું ના ચાલતું હોય અને એક પણ જગ્યાએ ડ્રગ્સ ના મળે, આવું તમે ગુજરાત કરીને બતાવો, અમે તમને ચેલેન્જ આપીએ છીએ. આપણા ગુજરાતની અંદર ગાંધી અને સરદારના ગુજરાતમાં, ઇન્દુલાલ યાજ્ઞિક અને રવિશંકર મહારાજના ગુજરાતની અંદર તમે જુઓ, આ મહેસાણાની અંદર ડ્રગ્સ આવી ગયું, અમારા પાલનપુરમાં ડ્રગ્સ આવી ગયું, આખા ગુજરાતમાં આવી ગયું. આખા ગુજરાતની અંદર દરિયાકાંઠે 72,000 કરોડનું ડ્રગ્સ પકડાયું. તો સવાલ પૂછવો કે નહીં કે આ ડ્રગ્સ આવે છે ક્યાંથી, કોણ એને મંગાવે છે, કોણ એના સપ્લાયર, કોણ એના ડિસ્ટ્રીબ્યુટર અને કોણ એના ખરીદનારા? આ સવાલ ગુજરાતી તરીકે આપણે પૂછવાનો કે નહીં? પૂછવાનો કે નહીં?
ડ્રગ્સ મુક્ત ગુજરાત બનાવવું છે કે નહીં? આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત મારી બહેનોને ખાસ કહું છું, પોલીસના મિત્રોને પણ ખાસ કહું છું, તમામ રાજકીય પક્ષના માણસોને કહું છું, દારૂની લત એ કદાચ છૂટી જશે, પણ એકવાર તમારો દીકરો કે દીકરી એ ડ્રગ્સની ચુંગાલમાં ફસાયા એટલે તમારે કાયમ માટે એ તમારા દીકરા અને દીકરીની ચોકડી મારી દેવાની. તમારું સત્યાનાશ નક્કી છે જો કોઈ ડ્રગ્સની ચુંગાલમાં ફસાયો તો. આજે મારી બહેનો અને માતાઓ એવા ખતરનાક ડ્રગ્સ આવી ગયા છે કે સોમ, મંગળ, બુધ અને ગુરુ 4 દિવસ કોઈ લે ને અને પાંચમા દિવસે એવી તલબ લાગે કે જો એ યુવાન કે યુવતીને ડ્રગ્સ ના મળે ને તો પોતાના ઘરમાંથી ચોરી કરતા થયા છે. તમે પોલીસના સારા મિત્રોને પૂછજો, જે પ્રમાણિકતા અને ઈમાનદારીથી કામ કરે છે, તમને અંદરની વાત કહેશે. પોતાની માના ગળાનો દોરો ચૂંટવીને એ ડ્રગ્સ લેવા જાય છે.
હવે સાંભળ્યું કે જીગ્નેશ મેવાણીએ શું વાત કરી. તમે જુઓ કે આટલા વર્ષોમાં ના થઈ શક્યું એ શું 100 દિવસમાં થઈ શકે? આટલા વર્ષોમાં જે સુધારો ના આવી શક્યો એ શું 100 દિવસમાં સુધારો આવી શકશે? સવાલ એ છે કે ખૂબ અઘરું છે, પરંતુ અશક્ય પણ નથી. આજની તારીખે ગુજરાત સરકાર પાસે મોટું બળ છે, પોલીસનું બળ હોય, અન્ય સ્ટાફ હોય, તમામ મળીને મહેનત કરે, આયોજનબદ્ધ રીતે કામ કરવામાં આવે ને ખરા અર્થમાં દારૂ અને ડ્રગ્સની બદી દૂર કરવા માટે નિર્ણય લેવામાં આવે. બેશક ઘણાના હપ્તા બંધ થઈ જશે, બેશક ઘણાને મોટું નુકસાન થશે આર્થિક, બેશક ઘણા વેપારીઓ જે ઉપર સુધી પોતાની લાગવગ સાથે કામ કરતા હોય તેના કામ ઠપ થઈ જશે, પરંતુ સામાન્ય વ્યક્તિ માટે ખૂબ સારું થશે. જો આ કરી શકવાની ક્ષમતા ધરાવતા હોય તો પછી આવનારા 100 દિવસમાં ફેરફાર આવી શકે, પરિવર્તન આવી શકે. ડ્રગ્સની જે તેમણે વાત કરી, ખૂબ મહત્વની વાત કરી છે. તમે જુઓ કે દારૂ હજી મૂકી શકાય છે, દારૂના ચુંગાલમાંથી હજુ યુવાનો બહાર આવી શકે એક સમય પછી, અમુક મહિનાઓ પછી, પરંતુ ડ્રગ્સ ખતરનાક છે અને ડ્રગ્સ ન મળે તો લોકો આત્મહત્યા કરે તેવા પણ કેસ આવી ચૂક્યા છે. વાત એ છે કે પોતાની જાતને મારવા લાગે છે, ઘરમાં ચોરી કરવા લાગે છે, આનાથી વધુ ખરાબ હોય શું? છેલ્લે પરિવાર પણ આશા મૂકી દેતો હોય છે ને અંતે એ યુવાન મૃત્યુ પામતો હોય છે. કહેવાનો અર્થ એ છે કે દિવસો ન આવે, એ દિવસો તમામ ગુજરાતીઓએ ના જોવા પડે, ગુજરાતમાં એ પ્રકારનો સમય ના આવે, આ માટે અત્યારે જાગવાની જરૂર છે. દારૂ ડ્રગ્સની બદી દૂર કરવા માટે જે લોકો લડી રહ્યા છે એ બાબતે અભ્યાસ કરી પોલીસ સુધી વાત પહોંચાડવાની જરૂર છે. આપના વિસ્તારમાં જે કોઈ જગ્યાએ આવા દારૂના અડ્ડા ચાલતા હોય પોલીસને ખબર જ હશે, પરંતુ જો એક મોટા સમૂહ સાથે પોલીસ સ્ટેશન સુધી જવામાં આવશે તો પોલીસ તે કામ કરવા માટે પ્રેરાશે અને તેને એક દબાણ પણ આવશે. આવું કરવું જોઈએ. જોઈએ આવનાર દિવસોમાં ગુજરાતમાં કેટલું થાય છે, કેટલું પરિવર્તન આવે છે, કારણ કે મહત્વનો મુદ્દો છે.
લોકો હેરાન થઈ રહ્યા છે, લોકો મરી રહ્યા છે, બહેનો વિધવા થઈ રહી છે, બાળકો અનાથ થઈ રહ્યા છે, પરંતુ ફેરફાર કશો નથી આવતો. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. બેશક ધારાસભ્યોના હપ્તા બંધ થઈ જશે, બેશક પોલીસવાળા ઘણા કર્મચારીઓના હપ્તા બંધ થઈ જશે, પરંતુ આપણે લોકોનું જોવાનું છે. લોકોનું સારું થતું હોય તો પછી ભલે અમુક વ્યક્તિઓ ઓછા પૈસા કમાય, ભૂખે તો નથી મરી જવાના ને. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.